વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તાપી જિલ્લાના ધાર્મિક કાર્યક્રમોને લઈને મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. રક્ષાબંધન, જન્માષ્ટમી અને ગણેશ મહોત્સવ માટે આયોજન અંગે મહત્વપૂર્ણ ચર્ચા. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ તાપી જિલ્લા દ્વારા આગામી પાવન તહેવારને લઈને મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્ષાબંધન, જન્માષ્ટમી અને ગણેશ મહોત્સવ જેવા વિશિષ્ટ ધાર્મિક તહેવારોને આધારે ગામ ગામે ઉત્સવાત્મક અને સેવાભાવી પ્રવૃત્તિઓના આયોજન અંગે ચર્ચા કરવામાં આવી. બેઠકમાં દક્ષિણ ગુજરાત બજરંગ દળના સંયોજક મયુરભાઈ કદમ, સામાજિક સમરસતા પ્રમુખ ધર્મેશભાઈ પટેલ, ભરૂચ વિભાગના સહમંત્રી વિરેન રામજીવાલા, સુરત અને તાપી જિલ્લાના સંગઠનના મહામંત્રી રાકેશભાઈ ગામ સહિત મહત્વપૂર્ણ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં આગેવાનોએ જણાવ્યું હતું કે આવી ધાર્મિક પર્વોની ઉજવણી માત્ર ઉત્સવ પૂરતી સીમિત ન રહી, પરંતુ તે દેશભક્તિ, સંસ્કાર અને સામાજિક જાગૃતિ માટે પણ માધ્યમ બને તે દિશામાં સંગઠન કાર્ય કરશે. યુવાનોને સંસ્કાર, શિસ્ત અને સેવાભાવના માર્ગે દોરી તેમને સંગઠન સાથે જોડવાનું પણ મુખ્ય લક્ષ્ય રહેશે. અંતે સર્વે આગેવાનો દ્વારા તાપી જિલ્લાના દરેક તાલુકામાં વિવિધ પ્રકારના કાર્યક્રમો, યાત્રાઓ અને સેવા કાર્યોના આયોજન અંગે સહમતિ વ્યક્ત કરી ધ્યેયપૂર્ણતાની પ્રતિજ્ઞા લેવાઈ હતી. Reporter Hardik Joshi, twenty four news Gujarat, Tapi.
આપનું નામ?
રાકેશભાઈ ગામી.
હા.
આજે તાપી જિલ્લાની આ વિશ્વ હિન્દુ પરિષદની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમની અંદર સોનગઢ તેમજ અંતરિયાળ વિસ્તારના જે ગામો છે એ ગામો સુધી કૃષ્ણ જન્મ મહોત્સવનો ઉત્સવ ઉજવાય એ પ્રકારનું એક આ વિસ્તૃત આયોજન થયું છે. અને આગામી કાર્યક્રમો જે છે એ કાર્યક્રમની અંદર આ આ વિસ્તારના જે યુવાનો છે એ યુવાનો જોડાય એ પ્રકારનું એક આખું માળખું તૈયાર કર્યું છે. અને વિશ્વ હિન્દુ પરિષદની જે કંઈ યોજના છે એ યોજના પ્રમાણે યુવાનોને કામે લગાડીશું એ પ્રકારનું એક આયોજન થયું છે. જય શ્રી રામ.
જય જન જય.
ભારત માતા કી જય, ભારત માતા કી જય, જય કરા વીર બજરંગી, જય કરા વીર બજરંગી.
આપનું નામ?
મયુર શરદરાવ કદમ, દક્ષિણ ગુજરાત પ્રાંત બજરંગ દળ સંયોજક.
હા, હવે હા, હવે મયુરભાઈ, આપને આવનારા દિવસોમાં આપણા જે ધાર્મિક કાર્યક્રમો આવી રહ્યા છે, જેમ કે જન્માષ્ટમી છે, ગણેશ ઉત્સવ છે, તો આપ આગળના આયોજનમાં આપણા વીએચપી દ્વારા, બજરંગ દળ દ્વારા શું આયોજન કરવામાં આવ્યું છે?
આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની સંપૂર્ણ આખા ગુજરાતની અંદર દરેક જિલ્લા કેન્દ્ર પર પ્રાંત બેઠક પછી દરેક જિલ્લા કેન્દ્ર પર બેઠક નિશ્ચિત થઈ છે, જેની અંદર તાપી જિલ્લાની અંદર આજે બેઠક પૂર્ણ થઈ, જેમાં કુલ મળીને છ પ્રખંડ અને છ પ્રખંડની અંદર એકવીસ આયામો, અલગ અલગ આયામો આવે છે. એ આયામોની સમિતિ પૂર્ણ કરવા સાથે જન્માષ્ટમી અને રક્ષાબંધન, રક્ષાબંધન જે જનજાતિ વિસ્તારના જે કાર્યકર્તાઓ છે, જે જનજાતિ વિસ્તારના આદિવાસી મિત્રો, ભાઈઓ અને બહેનો છે, એમના હાથથી રાખી બાંધીને એક સંબંધ એમની સાથે, તું અને મેં એક રક્ત, આ વિષયને લઈને અમે રક્ષાબંધન ઉજવવાના. ત્યારબાદ ચૌદમી ઓગસ્ટ અખંડ ભારત, આ ધરતીના એક પણ, આ ભૂમિના એક ઇંચ તક બજરંગ દળ કાપવા નહીં દે એ સંકલ્પ લઈને મશાલ રેલી અને બૌદ્ધિકના કાર્યક્રમો થવાના છે. ત્યારબાદ વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના દિવસ એટલે કે એટલે કે જન્માષ્ટમી, જે પ્રમાણે જન્માષ્ટમીના દિવસે આપણા પરમ આપણા પૂજ્ય શ્રી કૃષ્ણ ભગવાને જે રણભૂમિમાં ઊભા રહીને જે ગીતાનું જ્ઞાન આપ્યું છે, એ ગીતાનું જ્ઞાન લઈને આજે એ જ મંદિરમાં, ગાયત્રી મંદિરમાં ઓમ ભૂર્ભુવ સ્વઃ તસ્ય વિતુર્વરેણ્ય ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત, આ આ શ્લોકને લઈને આખા સોનગઢ અને આખા તાપી વિસ્તારની અંદર જે જનજાતિ વિસ્તારના લોકો છે, જે આદિવાસી સ્વયં કહે છે, એમને આ આ મંત્ર સમર્પિત કરીને આપણી સાથે આ જીવનમાં એક થવાનો અમે સ્વરૂપ જોઈ રહ્યા છીએ. એટલે કે ધર્માંતરણને નસ્તભૂત કરવા માટે બજરંગ દળ સ્વયં એનું નેતૃત્વ લેશે અને બિલકુલ ધર્માંતરણ નહીં થવા દે. એવી જ રીતે ગાયોને કતલે આમ નહીં થવા દઈશું. એવી જ રીતે આ દેશની અંદર જે નેપાળ સમાજના સમાજના આગેવાનો છે એને ધર્માંતરણ કરવામાં બહુ મોટો ષડયંત્ર થઈ ગયું, એને અમે નહીં થવા દે. જે હિન્દુઓના મંદિર છે, જે પૌરાણિક મંદિર છે અને એ હાલમાં સરકાર હસ્ત છે, એને પણ અમે પુનર્ હિન્દુ સમાજ, હિન્દુ સંસ્કૃતિ માટે વપરાય એના માટેની આજે આ બેઠકમાં આ વિસ્તૃત મુદ્દાઓ થયા છે. એના ઉપર સતત કામ કરીશું, એના ઉપર સતત કાર્યકર્તાઓ પ્રવાસ કરશે પોતાના સ્વખર્ચે, અને તું નહીં અને મેં એક રક્તથી, અમે કોઈ અલગ જાતિના નથી. આદિવાસી જનજાતિ વિસ્તારના જે કાર્ય જે લોકો છે, અમે સ્વયં એ મહાદેવજીના વંશજ છે, એ કૃષ્ણના વંશજ છે, રામના વંશજ છે. એ વિચારને લઈને આપની સામે હર ગામ ગામ, હર પ્રખંડ સુધી, હર એપાર્ટમેન્ટ, હર વસ્તી સુધી પહોંચવાનો પ્રયાસ કરીશું. જય શ્રી રામ.
જય.